અંકલેશ્વર ઇન્ડિયન ઓઇલ કોર્પોરેશન લિમિટેડ દ્વારા સામાજિક જવાબદારીના ભાગરૂપે ધંતુરીયા ગામે 6 આંગણવાડીનું નિર્માણ કરવામાં આવ્યું છે, જેમાં આજ રોજ લોકાર્પણ કરવામાં આવ્યું હતું. 18 આંગણવાડી કેન્દ્રોમાં સાધન સહાય અને શૈક્ષણિક કીટનું વિતરણ કરવામાં આવ્યું હતું. ઇન્ડિયન ઓઇલ કોર્પોરેશન લિમિટેડ વડોદરા વિભાગના મુખ્ય મહાપ્રબંધક લોકેશ સિંહ વિશેષ ઉપસ્થિત રહ્યા હતા.
અંકલેશ્વર ઇન્ડિયન ઓઇલ કોર્પોરેશન લિમિટેડ દ્વારા બાળ વિકાસ યોજના ચલાવવામાં આવી રહી છે. સામાજિક જવાબદારીના ભાગરૂપે ઇન્ડિયન ઓઇલ કોર્પોરેશન લિમિટેડ દ્વારા આ યોજના ચલાવવામાં આવે છે, જે અંતર્ગત 6 આંગણવાડીના નિર્માણ અને 18 આંગણવાડી કેન્દ્રોમાં સાધન સહાયનું વિતરણ કરવામાં આવ્યું હતું. ત્યારે અંકલેશ્વર તાલુકાના ધંતુરીયા ગામે ઇન્ડિયન ઓઇલ કોર્પોરેશન લિમિટેડના પ્રયાસથી આંગણવાડી કેન્દ્રનું નવનિર્માણ કરવામાં આવ્યું છે, જેનો આજ રોજ લોકાર્પણ સમારોહ યોજાયો હતો. આ પ્રસંગે ઇન્ડિયન ઓઇલ કોર્પોરેશન લિમિટેડ વડોદરા વિભાગના મુખ્ય મહાપ્રબંધક લોકેશ સિંહ, સીડીપીઓ રીટાબહેન, હજીરા ઓએનજીસીના ઇન્ચાર્જ ડીવી ગાવિત, મેનેજર અંકિત ચોરડિયા, અંકલેશ્વર ગ્રામ્ય પોલીસ મથકના પીઆઈ કેજી સિસોદિયા, ગામના આગેવાન રતિલાલભાઈ, બચુભાઈ તેમજ ગ્રામજનો ઉપસ્થિત રહ્યા હતા.
इंडियन ऑयल कॉर्पोरेशन लिमिटेड ने CSR scheme के अंतर्गत 6 आंगनवाड़ी का रिनोवेशन और 18 में कुछ सामान वितरित किए हैं। उसी के प्रोग्राम में ये धंतुरिया 2 के बाल विकास आंगनवाड़ी योजना में हम लोग आज यहाँ एकत्रित हुए हैं। हमारे Executive Director and Regional Head Western Region Pipelines ने इस साल हमारी एक स्कीम चलाई थी, बाल विकास योजना, जिसके तहत हम लोगों ने CSR scheme में बच्चों के समुचित विकास के लिए हर आंगनवाड़ी को ROW से गुजरने वाली आंगनवाड़ियों में ये कार्य योजना को कार्यान्वित किया है। और इससे हमारे प्रधानमंत्री मोदी जी का जो एक सपना है विकसित भारत 2047 का, उसका भी एक प्रमाण है कि हम उसके लिए आने वाली नई जनरेशन को तैयार कर रहे हैं। और ये हमारे देश में जो विकसित भारत 2047 के सपने को साकार करने में हमारी ये आज की जो पीढ़ी है, अभी जो नए बच्चों की पीढ़ी है, ये आगे आगे अपना महत्वपूर्ण योगदान देगी।